અત્યારે આપણા સૌરમંડળમાં એક મહેમાન આવ્યો છે, પણ આ કોઈ સામાન્ય મહેમાન નથી. આ તો બીજા કોઈ તારાના ઘરથી, એટલે કે બીજા સોલર સિસ્ટમમાંથી આવ્યો છે. ચાલો, આ રહસ્યમય મુલાકાતી 3I એટલાસના ભેદ ઉકેલીએ.
તો સવાલ એ છે કે આ છે શું? શું આ બસ એક ધૂમકેતુ છે જે બીજા કોઈ તારા પાસેથી ભટકીને અહીં આવી ગયો છે, કે પછી આને પાછળ કોઈ બીજું જ રહસ્ય છુપાયેલું છે? ચાલો, આ કોસ્મોસના ડિટેક્ટિવ્સ બનીને તપાસ શરૂ કરીએ.
ઓકે, તો સૌથી પહેલા આ મહેમાનનું નામ જાણી લઈએ. વૈજ્ઞાનિકો એને કહે છે 3I/ATLAS. આ નામમાં જે 3I છે ને, એનો મતલબ થાય છે ત્રીજો આંતરતારકીય પદાર્થ, એટલે કે આપણી જાણમાં આવેલો આવો ત્રીજો વિઝિટર.
તો આટલો બધો હોબાળો શા માટે છે? કેમ કે આ કોઈ આપણા સૌરમંડળનો પથ્થર કે ધૂમકેતુ નથી. આ આંતરતારકીય છે, મતલબ બીજા કોઈ તારાના સિસ્ટમમાંથી આવ્યો છે. વિચારો, આ જાણે એક ટુરિસ્ટ જેવું છે. એ આપણા સૌરમંડળમાંથી ખાલી પસાર થઈ રહ્યો છે. એ સૂર્યના ગુરુત્વાકર્ષણથી બંધાયેલો નથી અને એટલે જ આ એટલું ખાસ છે, કારણ કે આ આપણને બીજા સ્ટાર સિસ્ટમનો એક જીવંત નમૂનો જોવા, તપાસવાનો મોકો આપે છે, જે બીજી કોઈ રીતે શક્ય જ નથી.
તો ચાલો, હવે સીધા ફેક્ટ્સ પર આવીએ. વૈજ્ઞાનિકોએ અત્યાર સુધી આના વિશે શું શું શોધી કાઢ્યું છે? આ એ માહિતી છે જેના પર લગભગ બધા સહમત છે.
પહેલાં તો આની સ્પીડ જુઓ, 58 km/s. વિશ્વાસ થાય છે? આટલી સ્પીડ એટલે સમજો કે અમદાવાદથી મુંબઈનું અંતર કાપતા એને ખાલી 9 સેકન્ડ લાગે. આપણા સૌરમંડળમાં બનેલી કોઈપણ વસ્તુ આટલી તેજ ગતિથી મુસાફરી ના કરી શકે. આ સ્પીડ પોતે જ સૌથી મોટો પુરાવો છે કે આ ભાઈ બહારથી આવ્યા છે, કોઈક દૂરના તારા પાસેથી. આપણા ધ્યાનમાં આ ક્યારે આવ્યું? જો, ઓફિશિયલી તો એ જુલાઈ 2025માં શોધાયું, પણ પછી જ્યારે જૂના ફોટા જોયા તો ખબર પડી કે એ તો મે મહિનાથી જ દેખાઈ રહ્યું હતું. અને તરત જ જેમ્સ વેબ જેવા દુનિયાના સૌથી પાવરફુલ ટેલિસ્કોપ એના કામે લાગી ગયા. અને એનું સૌથી રોમાંચક ચેપ્ટર તો હજુ બાકી છે, જ્યારે એ આપણા સૂરજની એકદમ નજીકથી પસાર થશે. ઓકે, આ ટેબલમાં કેટલીક ગજબની વિગતો છે. પહેલું, એની ભ્રમણકક્ષા, એ છે હાઇપરબોલિક. સાદા શબ્દોમાં કહું તો આ વન વે ટિકિટ પર છે. એકવાર આવ્યું અને પછી બાય બાય, ક્યારે પાછું નહીં ફરે. અને બીજી સૌથી મોટી વાત, એનું મૂળ. એ કદાચ આપણી આકાશગંગાના ગેલેક્ટિક થિક ડિસ્ક નામના એકદમ પ્રાચીન વિસ્તારમાંથી આવ્યું છે. મતલબ, આ પદાર્થ આપણા સૂર્યને આપણી પૃથ્વી કરતાં પણ કરોડો અબજો વર્ષ જૂનો હોઈ શકે છે. વિચાર તો કરો!
પણ અહીંથી વાર્તામાં એક ટ્વિસ્ટ આવે છે. જેમ્સ વેબ ટેલિસ્કોપે જ્યારે આનું કેમિકલ એનાલિસિસ કર્યું ત્યારે એક વિચિત્ર વાત સામે આવી. આમાં કાર્બન ડાયોક્સાઇડ તો ભરપૂર છે, પણ પાણી એકદમ ઓછું. સામાન્ય રીતે ધૂમકેતુઓ બરફના ગોળા જેવા હોય છે, જેમાં પાણી ભરપૂર હોય, પણ અહીં તો ઉલટું છે. અને આ જ એ કોયડો છે જેણે વૈજ્ઞાનિકોનું માથું ખંજવાળવા મજબૂર કરી દીધું છે.
તો આ બધી માહિતી પછી સવાલ ફરીથી ત્યાં જ આવીને ઊભો રહે છે, આખરે આ છે શું? ચાલો, સૌથી પહેલા એ થિયરી જોઈએ જેને મોટાભાગના વૈજ્ઞાનિકો માને છે. જ્યો, વૈજ્ઞાનિકોનો બહુ મોટો વર્ગ એકદમ સ્પષ્ટપણે માને છે કે આ એક ધૂમકેતુ જ છે. હા, એક આંતરતારકીય ધૂમકેતુ, પણ છે તો કુદરતી જ. અને આ માનવા પાછળ એમની પાસે ઠોસ પુરાવા છે.
તો ધૂમકેતુ હોવાના પુરાવા શું છે? પહેલું, એની આસપાસ ગેસ અને ધૂળનું વાદળું છે, જેને કોમા કહેવાય છે. બીજું, એ સૂરજને નજીક આવતા જ એની એક પૂંછડી પણ બનવા લાગી. વળી ટેલિસ્કોપથી જોતા એમાંથી સાયનાઇડ, નિકલ, CO2 જેવા ગેસ પણ નીકળતા દેખાયા છે. આ બધી જ નિશાનીઓ એક ક્લાસિક ધૂમકેતુ તરફ જ ઇશારો કરે છે.
પણ સ્ટોરી અહીં પૂરી નથી થતી. વિજ્ઞાનમાં હંમેશા એક પણ હોય છે. ભલે મોટાભાગના લોકો આને ધૂમકેતુ માને, પણ અમુક વૈજ્ઞાનિકો છે જે કહે છે કે જરા થોભો, કંઈક ગડબડ છે. એ લોકો એકદમ અલગ અને વિવાદાસ્પદ થિયરી રજૂ કરી રહ્યા છે. ચાલો, હવે એ સાંભળીએ.
આ થિયરીના સૌથી મોટા સમર્થક છે હાર્વર્ડના જાણીતા એસ્ટ્રોફિઝિસિસ્ટ એવી લોબ. એમના મતે આ એક બ્લેક સ્વાન ઘટના હોઈ શકે છે, એટલે કે એવી વસ્તુ જે દેખાવમાં તો સામાન્ય લાગે, પણ અંદરથી કંઈક બીજું જ નીકળે. એમનું કહેવું છે કે આપણે ખુલ્લા મનથી વિચારવું જોઈએ કે કદાચ આ કુદરતી નથી. તો એવું કહેવા પાછળના કારણો શું છે? પહેલું કારણ છે નિકલ. આમાંથી જે નિકલ ગેસ નીકળી રહ્યો છે એમાં લોખંડ બિલકુલ નથી. આ થિયરીના સમર્થકો કહે છે કે કુદરતમાં આવું ભાગ્યે જ બને છે, પણ ઇન્ડસ્ટ્રીમાં બનતી ખાસ એલોય ધાતુઓમાં આવું જોવા મળે છે. બીજું, આનું કદ. પહેલાં આવેલા આંતરતારકીય પદાર્થો કરતાં આ હજારો ગણું મોટું છે. અને ત્રીજું, એનો રસ્તો એ આપણા સૌરમંડળના પ્લેન સાથે એકદમ સમાંતર છે, જે એક મોટો સંયોગ લાગે છે.
તો ચાલો બંને પક્ષોને સામસામે મૂકીએ. એક તરફ દાવો છે કે લોખંડ વગરનું નિકલ એ ઔદ્યોગિક બનાવટનો સંકેત છે, તો બીજી તરફ મોટાભાગના વૈજ્ઞાનિકો કહે છે કે હા, આ અસામાન્ય છે, પણ બીજા કુદરતી ધૂમકેતુઓના પણ આવું જોવા મળ્યું છે, એટલે આ કોઈ અંતિમ પુરાવો નથી. એવી જ રીતે એક દાવો હતો કે શરૂઆતમાં આ પદાર્થમાં કોઈ હલચલ નહોતી, પણ મોટા ટેલિસ્કોપના ડેટા બતાવે છે કે હલચલ તો હતી, બસ એ ધીમી હતી અને પછી તેજ થઈ.
તો આ ચર્ચા તો ચાલતી રહેશે, પણ આ મુલાકાતી કોઈના માટે રોકાવાનો નથી. એની યાત્રા ચાલુ છે. તો હવે આગળ શું? આપણી પાસે એને જોવાનો, સમજવાનો કેટલો સમય છે?
જો, આ છે એની ફેરવેલ ટૂરનું શેડ્યુલ. ઓક્ટોબર 2025માં એ સૂરજની સૌથી નજીક હશે, જે એને સ્ટડી કરવાનો બેસ્ટ ટાઈમ હશે. પછી માર્ચ 2026માં એ ગુરુગ્રહ પાસેથી પસાર થશે અને બસ, ત્યાર પછી એ આપણા સૌરમંડળને હંમેશા માટે અલવિદા કહી દેશે. એને નજીકથી જોવાનો આ આપણો છેલ્લો મોકો છે.
તો અંતે શું ફરક પડે છે કે આ શું છે? સાચું કહું તો વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આ એક ખજાનો છે. ભલે કુદરતી હોય કે બીજું કંઈ, આ બીજા કોઈ સ્ટાર સિસ્ટમનો એક અસલી ટુકડો છે જે સીધો આપણા ઘરાંગણે આવી પહોંચ્યો છે. આનો અભ્યાસ આપણને એવા તારામંડળો વિશે શીખવશે જે આપણા કરતાં તદ્દન અલગ હોઈ શકે છે. આ અત્યાર સુધીનો ત્રીજો આંતરતારકીય મુલાકાતી છે જેને આપણે જોયો છે અને દરેક વખતે આપણને કંઈક નવું જાણવા મળ્યું છે. તો આ એક સવાલ છોડી જાય છે કે જ્યારે ચોથો મુલાકાતી આવશે ત્યારે એ પોતાના સાથે કેવા રહસ્યો લઈને આવશે? બ્રહ્માંડ પાસે હજી ઘણા સરપ્રાઇઝ બાકી છે.